નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કૃષિ કેર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે એક તળાજાના પ્રગતિશીલ ખેડૂત પાસે આવ્યા છીએ, તો તેમનો પરિચય લઈશું. તમારું નામ અને મોબાઈલ નંબર જણાવો ને.
મારું નામ ઘનશ્યામસિંહ ભંડારી, ગામ બોરલા. મોબાઈલ નંબર છે ચોરાણું છવ્વીસ સત્તાણું એંશી સત્યાસી.
ઓકે, હવે ભારત કૃષિ કેરનું તમે સિંગના પાકમાં સુંદર ઓર્ગેનિક જે છાણિયા ખાતરની જગ્યાએ છે એ વાપરેલું હતું, તો તેનાથી તમને કેવું રિઝલ્ટ જોવા મળ્યું સિંગના પાકમાં, અને ત્યારબાદ એ જોઈને તમે જે ડુંગળીમાં નાખ્યું અને એમાં પણ કેવી રિઝલ્ટ મજા આવી એની માહિતી આપો ને.
તમે જોઈ શકો છો, આ મારે જે મગફળી છે એ બાવીસ નંબર મગફળી છે અને આની અંદર મેં પાયાના ખાતરમાં કોઈ પણ પ્રકારનું ખાતર આપ્યું નહોતું. ત્યારબાદ સુંદર ગૌશાળાનું ઓર્ગેનિક ખાતર, માત્ર ને માત્ર આ ઓર્ગેનિક ખાતરનો જ ઉપયોગ કર્યો છે અને બાકી કોઈ પણ પ્રકારની રાસાયણિક દવા કે રાસાયણિક ખાતર પણ નાખેલ નથી.
ઓર્ગેનિક
અને એનું પરિણામ અહીંયા તમે જોઈ શકો છો કે આ મગફળી છે એ ખૂબ જ સરસ મજાની અત્યારે હાલ ઊભી છે. બીજું કે બાજુના ખેતરમાં જ અમારે મુંડાનો પ્રશ્ન પણ હતો, જ્યારે મારે હાલમાં અહીંયા એ પણ પ્રશ્ન બિલકુલ નથી.
અને ડુંગળીના પાકમાં કેવી મજા આવી?
આ ડુંગળીનો પાક છે પાક છે એ ઉતાવળિયું એટલે ડાયરેક્ટ ડુંગળી થાય એવો એક પાકનું મેં વાવેતર કર્યું છે અને એની અંદર મેં ઘરનું રાસાયણિક ખાતર મારી પાસે ઉપલબ્ધ હોવા છતાં મેં આ સુંદર જે ઓર્ગેનિક ખાતર છે એનો ઉપયોગ કર્યો, તો એ જે એનો ઉગાવો સિત્તેર પંચોતેર ટકા હોય, એંશી ટકા હોય, પરંતુ મને પંચાણું ટકા એમાં ઉગાવો મળ્યો છે, એટલે એમાં પણ ખૂબ જ સારી એવી સફળતા મને મળી છે.
ઓકે, આભાર તમારો. બીજા ખેડૂત મિત્રોને પણ ભલામણ કરશો તમે?
ચોક્કસ, હું તો બધા ખેડૂતને એવી ભલામણ કરું છું કે જો આ ઓર્ગેનિક તરફ હાલ હવે વળવું જરૂરી છે અને વળવું જ પડશે દરેક ખેડૂતને, તો આ ખાતરનો તમે ઉપયોગ કરો તો એનું પરિણામ સારું મળે છે. એનું એક ઉદાહરણ અહીંયા છે જ. તો બધા ખેડૂતને હું પણ ભલામણ કરું છું કે આ ખાતરનો મહત્તમ ઉપયોગ કરે.